કેમ છો મિત્રો? હું અલકા જોશી આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Mumma's Kitchenમાં. મિત્રો, અત્યારે સિઝન ચાલી રહી છે મસાલા અને અથાણા ભરવાની. તો અથાણા બનાવવા માટે ઘણી બધી બાબતો મહત્ત્વની હોય છે અને લગભગ દરેક પ્રકારના અથાણા બનાવવાની રેસીપી મેં મારી ચેનલ ઉપર પોસ્ટ કરી છે. ગયા વર્ષે લોકોએ ચણા મેથીનું અથાણું, ગુંદા કેરીનું અથાણું અને ગોળ કેરીનું અથાણું ખૂબ જ પસંદ કર્યું. તો લોકોના ક્વેશ્ચન હતા કે તમે અથાણાનો સંભાર બનાવવાની રેસીપી પણ શેર કરો, ગોળ કેરીના સંભારની. તો મેં ગોળ કેરીનો સંભાર કેવી રીતે બનાવે ને તેની રેસીપી મેં ગયા વર્ષે શેર કરેલી. તો તેમાં અઢળક લોકોના ક્વેશ્ચન છે કે તમે તેની અંદર મીઠું નથી નાખ્યું, તમે નમક તો ભૂલી ગયા, મીઠું કેમ ના ઉમેર્યું? તો આજે તમારા પ્રશ્નોના હું જવાબ આપીશ કે મીઠું શું કામ નથી ઉમેરવાનું. તમે કદાચ બજારમાંથી જો સંભાર લેતા હશો ને તો તેમાં પણ ખાટી કેરીના સંભારમાં મીઠું હોય છે અને ગોળ કેરીના સંભારમાં મીઠું નથી હોતું, કારણ કે ગોળ કેરીના અથાણામાં મીઠાની જરૂરત નથી હોતી. એનું પણ એક કારણ છે કે એની અંદર એક ગળપણ અને ખારાશને બેલેન્સ કરવા માટે મીઠું જોઈએ, પરંતુ આપણે જ્યારે પણ કેરી આથીએ, એટલે કે મીઠું અને હળદર નાખીને અથાણું બનાવવા માટેની જે સ્ટાર્ટિંગ પ્રોસેસ કરીએ છીએ ને, ત્યારે જે આપણે મીઠું ઉમેરીએ છીએ ને તેટલું જ મીઠું ફક્ત ગોળ કેરીની અંદર જરૂરત હોય છે. જો તમે મીઠું વધારે એડ કરશો ને તો ગળપણ થોડું લો થઈ જશે અને મીઠાનો સ્વાદ થોડો વધારે આવશે. એટલે ગોળકેરીના સંભારમાં બિલકુલ મીઠું ઉમેરવાની જરૂર નથી. છતાં પણ તમને ઉમેરવું હોય તો તમે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરી શકો છો. હું તો કહું છું બિલકુલ ઉમેરવાની જરૂરત નથી, તમારી ગોળકેરી એકદમ પરફેક્ટ બનશે. કારણ કે જેટલું મીઠું જ આપણને એ અથાણાની અંદર જોઈએ છે તેટલું મીઠું આપણે ગોળકેરીની કેરી જ્યારે આથીએ છીએ ત્યારે તેની અંદર એડ કરતા હોઈએ છીએ. તો મિત્રો, આશા કરું છું કે આજે તમારા બધાના પ્રશ્નોના જવાબ મળી ગયા હશે કે ગોળ કેરીના સંભારમાં મીઠું કેમ નથી ઉમેરવાનું હોતું. તો મિત્રો, એક વખત તમે મીઠા વગરનો સંભાર બનાવીને ગોળ કેરી જરૂરથી ટ્રાય કરજો. તમારી ગોળ કેરી ખૂબ જ સરસ બનશે એની ગેરંટી મારી છે. ચાલો એક બીજી પણ વાત કરું. તમારું અથાણું બગડી જતું હોય તો તેના માટેનું એક ખાસ રીઝન હોય છે. અથાણામાં ક્યારે પણ હાથ ન નાખો, ખાસ કરીને ગોળકેરીના અથાણામાં હાથ ન નાખો. ઘણા લોકો હાથેથી મિક્સ કરતા હોય છે, પરંતુ તમને એક વસ્તુ કહું કે તમારા હાથની અંદર જો પરસેવો થતો હોય, એટલે હાથની અંદર ગરમી હોય, તો તેવા લોકોએ તો બિલકુલ અથાણાની અંદર હાથ ન નાખવો. હાથની ગરમીથી પણ તમારું અથાણું બગડી જતું હોય છે. કેમ કે હાથમાં પરસેવો થાય ને તો એ પાણી જે છે, અથાણું અને પાણી એ બંને દુશ્મન કહેવાય. તો આપણે બરોબર ધ્યાન રાખતા હોઈએ છીએ ને કે કેરી બરોબર સુકાઈ જવી જોઈએ, તેની અંદર પાણી ન રહી જવું જોઈએ. આ એનું એક ખાસ કારણ છે. અને બીજી એક વસ્તુ કે આપણા હાથમાં જો પરસેવો થતો હોય, હથેળીમાં પરસેવો થતો હોય અને એ હાથેથી આપણે અથાણું મિક્સ કરીએ, કોઈપણ જાતનું અથાણું, ખાટી કેરી હોય કે ગોળ કેરી હોય, કોઈપણ જાતનું અથાણામાં હાથ નાખવો બિલકુલ નહીં. જેના હાથમાં હથેળીમાં પરસેવો થતો હોય એ લોકોએ તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હું તો હંમેશા દરેક અથાણાને ચમચાથી જ મિક્સ કરું છું, એટલે હું પ્રોપર રીતે આપણું અથાણું સિક્યોર થઈ જાય કે આપણે કોઈ પણ જાતનું મોઇશ્ચર અથાણાની અંદર નહીં જાય, તો આપણું અથાણું આખું વરસ ખૂબ જ સરસ રહેશે, બગડશે પણ નહીં અને એવું ને એવું રહેશે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હાથ બિલકુલ નથી નાખવાનો અથાણામાં, ચમચાનો જ ઉપયોગ કરવાનો. તો ચાલો, ફરી મળીશ એક નવી રેસીપી સાથે અને નવી ટીપ સાથે. ત્યાં સુધી happy cooking from Mumma's Kitchen.